તાલુ આનું પડ્યું એમ તો આવું આવડું મોટું. નક્કી કોઈક ચોર આવતો લાગે જો. તાલું પડ્યું. આ ચોરની કોઈક દવા કરવી પડશે. તાળીઓ બનીને ઊભો થઈ જા દે. તો ચોરી કરવા જવાનું હોય, બધું લઈ જ લેવાનું.
આપણે ચોરી કરીને આવતા જ રહી. લે, આ તારી આ હીટર વાળો ડોહલો.
સાડી છે હું
લે, મુએ ભરજો.
સાડી છે ને, ઓ સાડી છે.
લે, આજે આપણે ભરવાન કરજો.
જલ્દી ભરો કી કોક આવશે.
ફટાફટ.
જલ્દી ભરો.
લે,
કેમ ભોય પડો હમ?
તમને હું કા ઠોકો આમ ડાયા ભાઈ?
પણ હું તો અડે નહીં.
હખણા રોકી, હખણા રો.
આ હું તો ભરો જલ્દી, હું ભોય પડો તમે.
એ કા કોને ઠોક્યું?
બે છો ને કે મસ્તી લે કરો.
હું ઓછો જાઉં.
હા, ભરો કેમ સોનમાના.
ભરવા વાળા કરો.
જલ્દી કોક આવશે આમ. બે હતે.
ઠોકો નથી, ઠોકો નથી આમ.
આ હું તો દીધું નહીં.
બા વાજ્યું.
મને કોકે દીધું હોય, તમે દીધું હશે. જલ્દી.